પેલા મજૂરીનું કામ મળ્યું હે. આવી રીતે રોજ મજૂરી મળી જતી હોય તો દિવાળી પતી ન જાય. 300 રૂપિયાનું કામ મળ્યું હોય તો પેલા પાણી વાળી હોય તે ટિફિન આલવા જાઉં. આજ તો તાપ બહુ લાગે હે તે ગીતો ગાવ. મારા નાના ઘરના મળે એને પગ ક્યાંથી હોય, એના ઘરના નોકર જાગર અને લાઈન રે દિલ તોડ્યું જા, તારા શોખ પૂરા કરજે. તું જોજે ને કદારો ને મારી જરૂર પડશે. હું બધું જાણું છું પણ આ દિલને ધમકાવે એને પડી જાના હોય એની યાદ ક્યાંથી આવે. લાગે પાણી મળી રહી કોઈ નહીં. હવે તો તબેલો બેહી રહ્યો છે. હવે ખેતરમાં જોવું હોય તો નકર તબેલો બે પાણી તો ચાલુ હે પણ આટલો હશે ને. બુરા બુરા
હા,
લે
હું લાયો?
ટિફિન.
હાલે હેડ. મમ્મી,
આ બાપુ જાવ ને.
આ કુડીને આવ્યો ને,
હા,
આના કપાવ ફાટી જશે.
તું ગુજા
તો મારે તો ચાલે, મારે વધવાનું એટલે આવું કર્યું યોર વધવું પડશે. હવે પાવ મારા પાવડે હું તો મૂકીને આવ્યો.
તે લઈને ના આવે.
હવે તું હાથ ના બગાડે, બધું ફાળી ગયું નથી એ તો. હવે ટિફિન લાવ્યો, ખાવું પડશે. હાય, ચોક સોયલો સારો હતો આ મકું.
આવડો મોટો નહીં થાય ને.
અરે આ તને ના ખબર પડે હું બનાવ્યું તું?
હા, ખબર નહીં.
હા, તું ઘેરથી લઈને આવી એ નહીં ખબર?
ખાધી નહીં,
ચમ?
ભૂખ નથી.
હમ ખાઈને લે, આ પોણી લાવ્યો લે.
પાણી લાય.
મને ખા દે.
બે જા. અલે આટલા નહીં તો કવી યાર, હાથ માટી વાળા કર્યા. લે.
तीन तेरा का दो तेरा है.
આના લઈને આવ્યો પાહો.
એ રંગ થઈ ગયો.
એ હું ખાઈ રહ્યો હવે, ચોકા અત્તર ભરાઈ દેજે. લે, મારો ડોમું વારવું પડશે. આ ફાટું ફાટું થયું હોય અને વધી દેવાનું. ફાટી જવા હમણાં ખાલી ફૂટીને એટલે વાર દેવાનું. હવે આ પાતળું બની ગયું હો, નાખી દે માટી અત્યારે. ચાલી દે દે, આખી પારી જોતો જોતો જાડે ના નાખી. ફાટું ફાટું થયું હોય, પાતળી હોય તો ફાટી જાય હમણાં ખાલી ખોટી નથી. આ પગ જલ્દી જલ્દી અંદર પે જઈ. દિવાળી ઉજવવા કામ કરવું પડે. હજી કેટલી હશે પાતળી શી ખબર. બીજી આને રાખવું પડશે.
અલે જીમા, 2 વાગી જે, પાવર તો જતો રહ્યો.
હા, હવે શું કરવાનું?
હજી ખાસું બધું ચા બાકી રહ્યું હું.
હમણાં રાત આવશે એટલે કશું.
હવે કાલ કોક હમણાં મોડો મેર પડે એવું હ.
સાચી વાત.
સાચી વાત નહીં, સાચું જ.
તે સાચી વાત તો જ ને.
હાલ પાવર આવી જાય તો સારું. હવે
સાચી વાત આવે તાના ને.
પાવર આવી જાય તો વળી સારું.
સાચી વાત લે.
એટલે વાત એ તારી સાચી, પણ પાવર હવે જતો રહ્યું, કરવાનું?
લે, કંટાળો આવે ને.
ખાસું બધું પોણી બાકી રહ્યું
ને કંટાળો આવે તો ને.
હમ.
લાઈટ જતી રહી.
ના, લાઈટ ના કહેવાય લે, પાવર જતો રહ્યો કહેવાય.
અલે, ભૂલી ગયો, પાવા જતો રહ્યો ના.
હો કરશું.